નમસ્કાર, Samna Digital સાંધ્ય બુલેટિનમાં હું શિવાજી આપ સૌનું સ્વાગત કરું છું. શરૂ કરીએ આજના મુખ્ય અને મહત્વના સમાચારો. સુરત શહેરમાં સતત ચોથા દિવસે વરસાદ વરસતા શહેરની હાલત કફોડી બની છે. શહેરના અનેક માર્ગો પર પાણી ફરી વળ્યા છે, તો સાથે સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ફરી વળતા લોકોએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા તંત્ર તેમજ સુરત પોલીસ દ્વારા પણ લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. ભારે વરસાદને પગલે સુરત શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. ખાડીને પાર આવેલા લિંબાયતના અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારમાં લોકોને ઘરોમાંથી બહાર કાઢીને સુરક્ષિત સ્થાને પહોંચાડવા માટે કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરત શહેરમાં ખાડીના પાણી ભરાતા લોકોને સુરક્ષિત સ્થાને પહોંચાડવામાં આવી રહ્યા છે. ભટાર ટેનામેન્ટ વિસ્તારમાં આવેલા આઝાદનગર વિસ્તારમાં લોકોને સુરક્ષિત સ્થાને પહોંચાડવા માટે પોલીસ દ્વારા વિનંતી કરવામાં આવી હતી. સુરત શહેરમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા આ વિસ્તારોની મુલાકાત લેવાઈ હતી. આ વિસ્તારમાં જઈને શાલિની અગ્રવાલજીએ તમામ લોકોના હાલચાલ લીધા હતા અને અધિકારીઓને માર્ગદર્શન કરીને લોકોને સુરક્ષિત સ્થાનો પર પહોંચાડવા માટે આદેશ અને સૂચનો કર્યા હતા. સુરતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ખુદ મેદાનમાં ઉતર્યા હતા અને લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરીમાં જોતરાયા હતા. લિંબાયતમાં તેમણે પોલીસ સાથે મળીને બે બાળકોને રેસ્ક્યુ કર્યા અને સાથે જ પોલીસ કમિશનરે લોકોને સુરક્ષિત સ્થાનો પર જવા માટે અપીલ કરી હતી. સુરત શહેરના ડિંડોલીને અડીને આવેલું દેલાડવા ગામ સંપર્ક વિહોણું થયું છે. ભારે વરસાદને પગલે ખાડીના પાણી ફરી વળતા આ ડિંડોલી દેલાડવા મુખ્ય માર્ગ બંધ કરી દેવાયો હતો, જેને પગલે આ ગામ સાથેનો સંપર્ક તૂટી ચૂક્યો છે. દેલાડવા ગામ જાણે બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. સુરતમાં વરસાદ આફત થઈને તૂટી પડ્યો છે. ગોડાદરામાં એક કન્સ્ટ્રક્શન સાઇટ પર એક વ્યક્તિ ખાડામાં ભરાયેલા પાણીમાં તણાઈ ગયો હોવાના સમાચાર પ્રાપ્ત થયા હતા. આ સમાચાર મળતા જ ફાયર અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વ્યક્તિને શોધવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. જો કે આ વ્યક્તિને હજી શોધી શકાયો નથી. સુરતના બારડોલી નગરમાંથી પસાર થતી મીંઢોળા નદીનું જળસ્તર વધતા નગરનો પચાસ ટકા ભાગ પાણીમાં ગરકાવ થયો છે. નદીને અડીને આવેલા વસાહતોમાં ઘરોમાં પાણી ભરાતા લોકો રસ્તા પર રહેવા મજબૂર બન્યા હતા. સુરતના પલસાણા તાલુકામાં બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું છે. આ ગામમાં સતત બીજા દિવસે બારડોલી ફાયર દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. પચાસથી વધુ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ગામના ત્રણ ફળિયામાં રહેતા દોઢસોથી વધુ લોકોને અત્યાર સુધી રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે. સુરતના કામરેજમાં આવેલું ચીખલી ગામ બેટમાં ફેરવાયું છે. ભારે વરસાદને પગલે આ ગામનો પ્રવેશ દ્વાર જ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. લોકોને ગામની બહાર જવા માટે ટ્રેક્ટર જેવા વાહનોનો ઉપયોગ કરવો પડ્યો હતો. તો આ હતા સુરત શહેર અને જિલ્લાના તમામ સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહો Samna Digital.